ચલો દોસ્તો, નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. અમે સોમનાથથી બરોડા તરફ વધતા હતા અને સાંજ પડી ગઈ, રાત પડી ગઈ હતી, એટલે અમે એક આ ચોટીલા આસપાસ એક તીર્થ આવ્યું હતું, મહાવીરપુરમ તીર્થ, તો ત્યાં રોકાયા હતા, રાત રોકાયા હતા. રાતે વિડીયો નહોતો બનાવ્યો, સવારે પછી નીકળતી વખતે દર્શન કરીને નીકળતા હતા ત્યારે વિડીયો બનાવેલો છે. અહીંયા મહાવીર સ્વામી દાદા બિરાજમાન છે. તીર્થ ઘણું વિશાળ છે, પણ અહીંયા પબ્લિક બહુ ઓછું હતું. ખાલી બધા રાતે અમારા જેવા જ રાતે રોકાવા માટે જે આવતા હોય, બસ રાતની જર્ની કરવી નહોતી એટલે અમે રાત રોકાયા હતા અહીંયા. અને સવારે વહેલા સાત વાગે તો દર્શન કરી અને અમે અહીંથી આગળ નીકળી ગયા હતા બરોડા તરફ. અમારે ખંભાત બી જવાનું હતું. આ મહાવીર સ્વામી દાદા બિરાજમાન છે અહીંયા. ચૌમુખજી ભગવાન છે મહાવીર સ્વામી. અને નીચે મંદિરમાં આદેશ્વર દાદા બિરાજમાન છે. બાજુમાં મણિભદ્રવીર દાદા બી છે. બીજી બાજુ પદ્માવતી માતા છે. તીર્થ ઘણું સરસ છે, પણ અહીંયા ધર્મશાળા એટલી સારી નહોતી, ઓકે ઓકે હતી, રાત ગુજારવા પૂરતી ચાલે. તીર્થ ઘણું મોટું છે, પણ પબ્લિક ઘણું ઓછું આવતું હોય એવું લાગે છે મને. વાર તહેવારે કદાચ રહેતું હશે, પણ અમે હતા ત્યારે તો કોઈ હતું નહીં. આખી ધર્મશાળામાં અમે એકલા જ હતા, અમારા એકલાની જ ગાડી હતી. કદાચ આ ચાલુ દિવસ છે એટલે કદાચ એવું હોઈ શકે, બાકી શનિ રવિ ને એવી રીતના પબ્લિક કદાચ આવતું હશે. પણ અહીંયા પૂજા કરવા ના મળી એનો અફસોસ છે કે અમારે આગળ નીકળવાનું હતું, ખંભાત હજુ દર્શન કરવા જવાનું હતું, એટલા માટે પછી અમે ફટાફટ સવારે વહેલા નીકળ્યા, નહીં તો અહીંયા સેવા પૂજા જરૂર કરત. તમે પણ આ બાજુ આવતા હોય તો રાજકોટ, ચોટીલાથી રાજકોટ તરફ જઈએ તો ચોટીલાથી બસ દસ કિલોમીટર આગળ જાઓ તો આ મહાવીરપુરમ તીર્થ આવે છે રાજકોટ તરફ. તો આ બાજુ નીકળતા હોય તો દર્શનનો અવશ્ય લાભ લેજો બધા. અને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો ના કરી હોય તો, અને બેલ આઇકન જરૂરથી દબાવજો તો નવો વિડીયો જલ્દી તમારી પાસે પહોંચે. આ નીચે ભોયરામાં આદેશ્વર દાદા બિરાજમાન છે અને બીજા ધાતુની પ્રતિમા જેવી ઘણા બધા છે. દર્શન વંદનનો અહીંયા આ બાજુ નીકળો તો જરૂરથી લાભ લેજો, અને સમય હોય તો સેવા પૂજા બી લાભ લેજો. આ મહાવીરપુરમ તીર્થની પેઢી છે, બાજુમાં ભોજ આ ભોજનાલય છે, અહીંયા અન્નપૂર્ણાલય. આ બહારથી આખું આવું દેખાય છે મહાવીરપુરમ તીર્થ.
આ કંઈક ફોટા હતા બધા. આ પદ્માવતી માતા છે, કલ્પવૃક્ષ બનાવેલું છે અહીંયા. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.